કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે માંડવી પોલીસ તંત્ર સુરત ગ્રામ્યનો વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબાર કાર્યક્રમ યોજાયો હતો માંડવી પોલીસ તંત્ર સુરત ગ્રામ્યનો વાર્ષિક ઇન્સ્પેક્શન લોક દરબાર સંવાદ કાર્યક્રમ ડીઆઈજી હિતેશ જયશની અધ્યક્ષતામાં આજે બપોરે 4:30 કલાકે યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે ડીઆઈજી હિતેશ જયશરે જણાવ્યું હતું કે આ પ્રસંગે માંડવી નગરના નાગરિકો નગરપાલિકાના પ્રતિનિધિઓ સામાજિક રાજકીય તેમજ ધાર્મિક પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા જેમની સાથે સંવાદ અને લોકદરબાર કાર્યક્રમ યોજાયો હતો જેમાં તમામ લોકો સાથે રહીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સહકાર આપવાની ખાતરી આપી હતી જેમાં અનેક પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી જેમાં સીસીટીવી કેમેરા તેમજ સ્કૂલ કોલેજના સમયે ટ્રાફિકની સમસ્યા અંગે તેમજ મોટરસાઇકલ મોડિફાઈડ પ્રદૂષણ તથા ધ્વનિ પ્રદૂષણના પ્રશ્નોની રજૂઆત થઈ હતી જેમાં શક્ય હોય તેવા પ્રશ્નો સ્થળ ઉપર નિકાલ કરવામાં આવશે તેમજ નવા પોલીસ સ્ટેશન તથા ડીવાય એસપીની કચેરી અંગે ચર્ચા કરવામાં આવી હતી આ પ્રસંગે ડીવાયએસપી બી કે વનાર માંડવી પીઆઈ ચૌહાણ માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળ ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી પાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન રંજનાબેન મરાઠે માંડવી કોંગ્રેસ સમિતિના પ્રમુખ સંજયભાઈ ઉપાધ્યાય તરુણભાઈ પારેખ સંજયભાઈ શાહ તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા રોજ માંડવી પોલીસ સ્ટેશન સુરત ગ્રામ્યના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે નગરપાલિકાના પ્રતિનિધિઓ ગામના નાગરિકો સામાજિક ધાર્મિક રાજનૈતિક તમામ લોકો સાથે આવી અહીં એક લોક સંવાદ લોક દરબાર રાખવામાં આવેલ હતું જેમાં તમામ લોકોએ પોલીસની સાથે રહીને કાયદો અને વ્યવસ્થા જળવાય અને લોકો શાંતિથી રહી શકે શાંતિનો ભાવ અનુભવે એ માટે સહકાર આપવાની ખાતરી આપેલી છે અનેકવિધ મુદ્દાઓની ચર્ચા થઈ જેમ કે સીસીટીવી નાખવા પછી હાટ બજાર હોય ત્યારે ટ્રાફિકની સમસ્યા ના હોય સ્કૂલ કોલેજમાં આવતી વખતે કોઈ બાળકોને તકલીફ ના પડે એ પ્રકારના પ્રશ્નો હતા પછી મોડિફાઈડ મોટરસાઇકલ અને સાયલન્સરનો ઉપયોગ કરીને જે ધ્વનિ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાય છે એને લગતા પ્રશ્નો હતા તેમજ અનેક પ્રશ્નોની ચર્ચા કરી અને શક્ય બને તેટલા પ્રશ્નો તાત્કાલિક સ્થળ પર જ સોલ્વ થઈ જાય એના પ્રયત્ન કરવામાં આવેલ છે નવું પોલીસ સ્ટેશન જે બની રહ્યું છે અને નવી ડીવાય એસપી કચેરી બાબતે પણ લોકો દ્વારા સજેશન આપવામાં આવેલા જેની પણ નોંધ લેવામાં આવેલી છે અહીં સુરત રૂરલ ની એસપી કચેરી ડીવાય એસપી માંગરોળ પોલીસ ઇન્સ્પેક્ટર માંડવી દ્વારા આ તમામ પ્રશ્નો અંગે કાર્યવાહી કરવામાં આવશે અને જે વહીવટી પ્રશ્નોને એને રિલેટેડ વિષય છે એ એસપી કચેરી દ્વારા એ તમામનો ઝડપથી સોલ્યુશન આવી જાય એ બાબતની કાર્યવાહી કરવામાં આવશે ધન્યવાદ સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા ડીઆઈજી શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચનાથી ડિવિઝનની અંદર આવેલા પોલીસ સ્ટેશનોમાં ગૌકતલ છે એને રોકવા માટે થઈને સૂચના આપવામાં આવેલી અને એ અનુસંધાને આજરોજ વહેલી સવારે માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફને બાતમી મળેલી કે તડકેશર નવી ફળિયા નવી નગરી ફળિયામાં રહેતો એક કિસમ છે એ પોતાના ઘરની પાછળ ફળિયામાં અમુક ગાયો છે એને બાંધેલી છે અને ગૌકતલ કરી રહ્યો છે એ બાતમી આધારે પોલીસ છે એને ટીમ બનાવી અને આજરોજ તડકેશ્વર ખાતે આ જે આરોપી છે મોહમ્મદ ઇકબાલ રાજા એના ઘરે રેડ કરતાં એના ઘરમાંથી ચારસો પચાસ કિલો ગૌમાસ અને એના ઘરની પાછળ બાંધેલી કુલ આઠ વાછડીઓ અને બે વાછડાઓ એમ મળી કુલ દસ ગૌમસ છે એ મળી આવેલ છે સમયસર પોલીસ ત્યાં પહોંચી જતાં આ જે ગૌમસ છે એને બચાવી લેવામાં આવેલ છે આજે એને જે ગૌમાસ જે કતલ કરીને ઘરમાં રાખેલું હતું એ પંચનામાની વિગતે કબજે કરવામાં આવેલી છે આ વાછાડીઓ છે એની કિંમત સાઠ હજાર ગણવામાં આવેલી છે અને એની ગૌમાસ છે એની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા ગણી પોલીસે કબજે લીધી છે એ ઉપરાંત આ ગૌકતલ માટે એને વાપરેલા છરા કુલ નંગ સાત છે એ નાના મોટા મળીને કબજે લેવામાં આવેલા છે મોબાઈલ છે અને એની સાથે તાડપત્રી અને અમુક જે લાકડાના જે એને સપોર્ટ રાખેલા હતા એ તમામ વસ્તુઓ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી છે હાલ આ જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં રાખી અને એની પૂછપરછ કરવામાં આવી રહી છે આ કતલ એને ગાયો છે ક્યાંથી મેળવી અને એને આ કતલ માટે એનો જે ગુનો છે એ આચરેલો છે એ દિશામાં તપાસ ચાલુ છે કોને આપવાનું હતું આમાં કોણ કોણ સંડોવાયેલ છે અન્ય કોઈ વ્યક્તિ છે એની આમાં સંડોવણી છે કે કેમ એ દિશામાં પોલીસ દ્વારા હાલ તપાસ ચાલુ કરવામાં આવી રહી છે આ આરોપી છે એના વિરુદ્ધ હાલ બીએનએસની કલમ ત્રણસો પચીસ અને ત્રણસો બસો ત્રેવીસ તથા ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ચોપન અને બે હજાર સત્તરની કલમ પાંચ એક તથા આઠ એક બે ત્રણ ચાર અને પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો સાહીઠના કાયદાની કલમ અગિયાર એક એલ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ તમામ કલમો છે એ આજીવન સજાને પાત્ર કલમો છે એટલે હાલ આ જે આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી છે